Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું કેરીની સિઝનમાં ખાસ બનાવાતો keri no fajeto, જેને કેરીની કઢી પણ કહેવામાં આવે છે. આ fajeto ખાવામાં એકદમ સરસ ખાટો મીઠો લાગતો હોય છે અને ભાત સાથે તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. નોર્મલ જે કઢી આપણે ખાઈએ એના કરતાં એકદમ અલગ જ સ્વાદની આ કઢી લાગે છે. પરફેક્ટ માપથી આજે આપણે આ fajeto બનાવીશું, જે દાદી નાનીના સમયથી બનતી આવતી એક ફેમસ રેસીપી છે. અહીં આ કઢીને મેં ભાત સાથે સર્વ કરી છે. ખાવામાં આ કઢી જેટલી ટેસ્ટી છે એટલી જ એને બનાવવી પણ સરળ છે. પાકી કેરીના વધેલા ગોટલાનો ઉપયોગ કરી જનરલી આ fajeto બનતો હોય છે. તો ચાલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની પાકી કેસર કેરી લીધી છે, જે ગ્રામમાં બસો ગ્રામ જેટલી છે. એને મેં સરસ ધોઈ લીધી છે. હવે ઉપરનો ડીચાવાળો ભાગ કાપી આપણે એને સરસ છોલી લઈએ. એક વાતનું ધ્યાન રાખવું કે fajeto બનાવવા માટે કેરી જે છે એકદમ સરસ પાકી અને મીઠી જ હોવી જોઈએ. થોડી પણ ખાટી કેરી આમાં નહીં ચાલે, કારણ કે આપણે એને દહીં સાથે બનાવવાનું હોય છે. અને પાકી કેરી ખાધા પછી જે ગોટલા વધે એનો ઉપયોગ કરી પણ આ fajeto બનાવવામાં આવે છે. પણ આજે આપણે આખી આ એક કેરીનો ઉપયોગ કરીને જ એને બનાવીશું. પણ જો તમે વધેલા ગોટલામાંથી બનાવતા હોય તો એ વાતનું ધ્યાન રાખવું કે ગોટલા એઠા કે ચૂસેલા ના હોવા જોઈએ. તો કેરીને છોલ્યા પછી આપણે આ રીતના એને ઝીણા ટુકડામાં સમારી લેવાની છે. તો આ રીતની આપણે ઝીણા ટુકડામાં સમારી લઈશું અને આ ગોટલો પણ આપણે ફેંકવાનો નથી. હવે આપણે એક નાના મિક્સર જારમાં ઉમેરીને એની પેસ્ટ બનાવી લઈશું. બિલકુલ પાણી ઉમેર્યા વગર જ આપણે આ કેરીને પીસીને પેસ્ટ બનાવવાની છે. અને કેરી તમારે એકવાર ચાખી લેવાની છે, સ્વાદમાં એકદમ મીઠી જ હોવી જોઈએ. તો સરસ આની અહીંયા મેં પેસ્ટ તૈયાર કરી લીધી છે. આ રીતની એકદમ થીક પેસ્ટ એની રેડી થઈ છે. હવે જે કડાઈમાં fajeto બનાવવાનો હોય એની અંદર જ આપણે પોણા કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લઈશું. એકદમ વધારે પડતું ખાટું દહીં ના લેવું. ગ્રામમાં બસો ગ્રામ મેં દહીં લીધું છે. હવે એમાં દોઢથી બે ટેબલ સ્પૂન આપણે બેસન ઉમેરીશું, જેથી ફજે fajeto આપણો સરસ ગાઢો બને. અને જે કેરીની પેસ્ટ બનાવી છે એ બધી જ પેસ્ટ પણ આમાં ઉમેરી દઈશું. નોર્મલી આ fajeto બનાવતી વખતે બેસનનો પણ ઉપયોગ નથી કરવામાં આવતો, પણ જો તમે એ નહીં નાખો તો એકદમ જ એ પતલો બનશે. તો વિસ્કરની મદદથી બધું જ આપણે સરસ ફેંટી લેવાનું છે, જેથી દહીં, બેસન અને કેરીની પેસ્ટ બધું એકરસ થઈ જાય. તો સરસ આ રીતે મિક્સ કરી લીધા પછી આપણે એમાં પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. એક ચમચી જેટલો એની અંદર આપણે ગોળ ઉમેરીશું. ગોળ અહીંયા તમારે વધારે જો ગમતો હોય તો વધારે પણ ઉમેરી શકાય. એક ચમચી જેટલી એમાં આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે ફરીથી આપણે બધું જ બરાબર વિસ્કરથી મિક્સ કરીને ફેંટી લેવાનું છે. તો સરસ આ રીતનું ફેંટાઈ જાય એ પછી આપણે એમાં જે કપથી દહીં માપીને લીધું હતું એ જ કપથી માપીને બે કપ જેટલું પાણી ઉમેરીશું. અત્યારે આપણે અડધો લીટર જેટલું એટલે કે પાંચસો એમએલ જેટલું એમાં પાણી ઉમેરવાનું છે. પછીથી જો જો આપણને જરૂર લાગશે તો જ આપણે એમાં બીજું પાણી ઉમેરીશું.
તો જે મિક્સર જાર છે એમાં પણ ઘણી કેરીની પેસ્ટ લાગેલી છે, તો એને પણ આપણે વેસ્ટ નહીં કરીએ. એમાં પણ અડધો કપ પાણી ઉમેરી એને પણ આપણે સરસ આ રીતના કડાઈમાં એડ કરી દઈશું. હવે આમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું અને સરસ મિક્સ કરી આખી કડાઈને જ આપણે હવે ગેસ પર મૂકી દેવાની છે. જો તમે કેરીના ગોટલા તમારી પાસે ના હોય તો આ રીતના આખી કેરીનો ઉપયોગ કરી પણ એ બનાવી શકાય. તો હવે આ ફજેતાને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને પંદર મિનિટ સુધી ઉકાળીશું. જેમ જેમ ઉકળશે એમ એ ગાઢો થશે. અને અત્યારે કન્સિસ્ટન્સી મને અત્યારથી જ થોડી ગાઢી લાગે છે, આગળ જતાં તો એ વધારે ગાઢી થશે, એટલે આમાં અડધો કપ જેટલું પાણી હું બીજું ઉમેરું છું. તમારા હિસાબથી તમારે પાણી એડ કરી એની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવાની છે. ટોટલ જોવા જઈએ તો આપણે ત્રણ કપ એમાં પાણી ઉમેર્યું છે. હવે એને આપણે ચમચો ઊંધો રાખીને ઉકળવા દઈશું. તો આ રીતના એમાં ચમચો ઊંધો મૂકીને ઉકાળશો તો બિલકુલ એ ઉભરાઈને બહાર નહીં આવે. તો અત્યારે તો મેં એને પાંચ મિનિટ માટે ઉકાળી છે અને ઉકળ્યા પછી તમે એનો કલર જોઈ જ શકો છો, એકદમ સરસ યલો કલર આવી ગયો છે. ફજેતાનો જે અસલી કલર છે એને ઉકાળ્યા પછી જ આવશે. હવે એમાં જે કેરીની ગોટલી હતી એ પણ ઉમેરી દઈએ અને હજી આપણે સાતથી આઠ મિનિટ એને ઉકાળવાનો છે. તો આપણી જે કઢી છે એ ઉકળે ત્યાં સુધીમાં આપણે એના માટે એક વઘાર તૈયાર કરી લઈએ. તો બીજા ગેસ ઉપર આપણે એક નાના પેનમાં દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. ઘીથી આ કઢીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો ઘી જ લેવું, તેલનો ઉપયોગ ના કરવો. ઘી સરસ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, અડધી ચમચી જેટલા એમાં મેથીના દાણા ઉમેરીશું, બે સૂકા લાલ મરચાં ઉમેરીશું. એક લાલ મરચું લઈ વચ્ચેથી તોડી બિયા મેં કાઢી લીધા છે. પાંચ ચમચી હિંગ ઉમેરીશું, એક એમાં તમાલપત્ર ઉમેરીશું, એક નંગ તજનો ટુકડો, એક ચકરી ફૂલ અને બે લવિંગ ઉમેરીશું. હવે એમાં આપણે સાત આઠ મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી રાઈ જીરું આપણું થોડું લાલ થાય અને ફૂટે ત્યાં સુધી એને આપણે વઘારને થવા દેવાનો છે. સરસ વઘાર લાલ થઈ જાય એટલે આપણે જે કઢી ઉકળે છે એમાં એને ઉમેરીશું, પણ એ પહેલાં એમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીને બરાબર મિક્સ કરી હવે એને આપણે ઉકળતી કઢીમાં ઉમેરી દઈશું. ખાસ જે આ લાલ મરચું છે બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ વઘાર ઉમેર્યો છે તો વઘાર ઉમેર્યા પછી એને એકાદ બે મિનિટ આપણે હજી કૂક કરવાનો છે, જેથી વઘાર પણ સરસ ફ્લેવર એનો બેસી જાય. અને જે ગોટલો આપણે ઉમેર્યો હતો એ પણ તમે જોઈ જ શકો છો, સરસ સોફ્ટ થઈ ગયો છે. તો બસ એકાદ બે મિનિટ એને ઉકાળ્યા પછી આપણે એને ગેસની જે ફ્લેમ છે બંધ કરી દઈશું. એની જે કન્સિસ્ટન્સી છે ના વધારે ગાઢી કે ના વધારે પતલી, એ રીતની રાખવાની છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. છેલ્લે એમાં થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ આપણો પાકી keri no fajeto એટલે કે પાકી કેરીની કઢી બનીને તૈયાર છે. તો ગરમ ગરમ કઢીને આપણે સર્વ કરીશું.
ખાવામાં આ કઢી ખાટી મીઠી એકદમ ટેસ્ટી લાગે છે. જો તમે પહેલાં ક્યારેય આ રેસીપી ટ્રાય ના કરી હોય તો ઉનાળામાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર બનાવશો તો બીજી વાર તમે ચોક્કસથી એને બનાવશો. અને નોર્મલી આખું વરસ તો આપણે સાદી કઢી ખાતા જ હોય છે, તો કેરીની સિઝનમાં તો ચોક્કસથી ભાત સાથે આ કઢી બનાવવી જોઈએ. તો અહીં મેં પણ આ કઢીને ભાત સાથે સર્વ કરી છે. તમે એને રોટલી રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો ઉપરથી થોડા લીલા ધાણા પણ એડ કરી દઈએ. જો આજની આ કેરીના ફજેતાની રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.